હેલો મિત્રો, જય વત્સલ બધાને. કેમ છો બધે ડાયરો? તો મજામાં ને? બધે મજામાં જ છે કારણ કે તો જો આજ આપણે હે ને ઊભા હોલમાં હોલમાં મેં આવ્યો તો ઓલા કથા થઈ ગઈ હતી ને, તમને ખબર હોય તો વીડિયો આવ્યો તો ને કથા થઈ ગઈ હતી. પછી એક દી પછી મેં આવ્યો તો સેલ આવી ગઈ હતી એટલી હો. જો પાણી ભર્યું એ મારે જોવું તો જો આગળ આવી ગયા. આગળ મામા, રાજુ મામા બેઠા. મજામાં ને? મજામાં.
मजा नहीं आ रहा है।
અટાણ ટેટકો નીકળો મેં વરહેન પછી હું ને જો ટિફિન પીડું પીડું કે એને પીડું તો ખબર નહીં. જો રોટલી કરવાની તૈયારી હાલે. જો આ ઓલું હે, ઓલું આટું એટલે કે ઓલું ખબર નહીં. ને હે રોટલીનો લોટ. હાલ ટિફિન ભરી લે, લોટ ઓલા રોટલી તો હે ને બહાર જાય. તો હાલો આપણે હે ને નિહાળ છાવન પાછા મળીએ. તો હાલો, તો જો આજ છે તેરસની હરા ને હું લેવો ડેગારો જઈએ ને આણી. તો જો આને પેલા ઉપર નાખવાનું હોય, પછી કાગવેહ ને એ નાખવાનું હોય. એ જો આગળ મારા પપ્પા નાખે. તો જો આ ચોખા રેડી થઈ ગયા, ભાણું આ નાખવાનું. એ ભાઈ મને એમાં કઈ ખબર બબર ન પડે, એટલે આવડે એટલો ટાણ કા ને પાણી રેડવાનું હોય. તો જો આ મંદિરમાં એ જવાનું કરવાનું હે, ભાદરવા મહિનાનો છેલ્લો દી હે ને સોમવાર તે કરવાનું હોય. કામ હોય ખબર નહીં ભાઈ, મને આમાં કઈ ખબર ન હોય. જો દીવો ને કર્યો અગરબત્તીઓ ને આગળ કરી છે નિવેદ, એટલે કે ઓલો કામ કહેવાય ભૂલે ગોબર પાછું નારિયા. જો ભાણા, આ જો આ લાફી, આ ખીર પાસે ને જો કરી નાખ્યું. તો જો આપણે પૂજીના વીડિયો કોલ કર્યો તો એમાં ડાફા ફેંકતા હતા અમને. પૂજા આવતી શાળા કરવાની મજા આવતી, સોટલા ને ખેંચવાની પૂજડી. એ તો હોસ્ટેલમાં વહી ગઈ ગધેડીની, નકર સોટલા ને ખેંચવાની મજા આવતી. હવે જોઈ મેળવા ગાતા રવિવાર હોટેલ વીડિયો કોલ કર્યો તો પૂજીએ. હું આહા કામ કરો હે જુનાગઢની વાંદરીઓ.
તો જો મારી મમ્મી ને પપ્પા ગોરાણે ગાતા દાદા મંદિરે. જવા અહીંયા ગંગાજી જાય રહી. જવો દાદા વાસરા, જય દાદા વાસરા. હું હાલો તમને પણ હું હાલો તમને પણ દર્શન કરાવી દઉં. કોમેન્ટમાં જય વછરાજ લખજો. હું જોઈશ બધાને કોમેન્ટ વાંચી કિને કિને લખ્યું હે. જવો પપ્પા જે જે કરવા જાય હે આરવની જે જે. ઓહો, અહીંયા જો અહીંયા પાણી ભર્યું. મેં આવ્યો હતો ને. જો આનો જય ભોલેનાથ. જો બેઠા ને જો દાદા મંદિરનો એટલે કે ન્યાનું હાલચાલ મોસમ વ્યૂ કેવું આવે જોવો. જો આ ગંગાજી જાય. હાલો આમાં નહીં લઈએ જે નાવું હોય હાલો. મને તો લાગે બીક હો ઊંડા પાણીમાં, મને તેરતાય ન આવડે. તો જો આપણે નિહાળથી આવી ગયા ને લેસન સાહેબે ઢેગલું એક આપ્યું, એટલે ત્રણ દિવસાનો નિહાળ ગો નતો, તો જો લેસન ન કર્યું એટલે સાહેબ મારો વાહો કુટોડી નાખે. તો હાલો પેલા આપણે લેસન કરીએ. જો ટાઈમ બચશે ને તો વિડીયો ઉતારી.
बस हवा निकल गई।
હાલે લખવા માંડા લે કલરફુલ બમ પૂર્યો. હા, હું કા લખવા માંડા મારે બોલે બોલે ને ક કબૂતર ને ક. હું કા મેડમ મને કીધું ક કબૂતર નો ક,
ક્યાં કબૂતરનું તો કરે ને
ખ ખટારા નો ખ. બોલ
હા, કતરાનું
ખ.
મગજ સામા નકે તારું લેસન કરવા માં તમને ઢેગલો દીધો, તારો વાહો ફાડે નાખ્યા સાહેબ.
હા તો કરવા માંડ. ગણપતિ ગણપતિ નો ગ કઈ. હા હાલો, એવું મારું લેસન કરવા માંડ, સાહેબ મારો ફાડ નાખે. હાલો જો ટાઈમ બેઠે ને તો શૂટિંગ કર્યું, લેસન કરી લઈએ. જવો હું તમને હે ને એક નજારો દેખાડા. એક વાહુ મેવર હે ને એક વાહુ જવો સૂરજ, એટલે સૂર્ય.
જો તમને દેખાય, એક વાહુ સૂરજ ડૂબે છે ને એક વાહુ ફૂલ વરસાદ હાલે છે. ઉપર હે ઇન્દ્ર ને હેઠો હે નરેન્દ્ર, કે હક નથી લેવા દેતા લે. તો આજ તો મલક લે છે, મલક લેસન નથી, બહુ શૂટિંગ બહુ શૂટિંગ ન થયો. તે આજનો વિડીયો આને મારો ને કહું, આજનો વિડીયો આ લગનને જૂટો. હજી કોઈ મારું ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો જલ્દીથી કરી લીજો.
સબસ્ક્રાઇબ નું બટન દબાવવામાં આમાં કઈ વીજળી લાગે, કરી દો ને.
અરે કે
અલે,
समझ रहे हो?
હું ભાગી જા છે.
समझ रहे हो आप? समझ रहे हो?
સબસ્ક્રાઇબ ન કરવું હોય તો ન કરતા, નકર કરી દેજો, નકર ઘેર આવે ને કુટેલી તમને.
હા, હું તુણી તો હું આગળી કૂટડી. તો આજનો વિડીયો આ લગન, તો bye bye, tata, see you, good bye, ગયા.
Bye bye, tata, see you, ગયા, good બાય.